તો ભાઈ હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો ફરીવાર સ્વાગત છે તમારું ફરીવાર એક નવા બ્લોગ વિડીયોમાં. ને ભાઈ અત્યારે વાગી ગયા છે સવારના 6. ભાઈ જો તમને બતાવી દઉં, ક્યાં ગયું, 5:55 થઈ ગઈ છે ભાઈ. ને આપણે છે ને અત્યારે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, કેમ કે છે ને આપણે જવાનું છે ગામડે. આવી ગઈ છે દિવાળી નજીક આવી, તો ભાઈ જવાનું છે આપણે હવે ગામડે. કેમ કે ભાઈ અમને છે ને 16 તારીખમાં ટિકિટ ન મળી, અમારે જવાનું હતું 16 તારીખે, પણ 16 તારીખમાં ટિકિટ ન મળી એટલે આજે 13 તારીખ થઈ ગઈ. 13 તારીખે ભાઈ નક્કી કર્યું ભાઈ જવાનું. તો ભાઈ જો અહીંયા આપણા ઠેલા પેકિંગ થઈ ગયા છે, આ જો કપડાં અને બધું લેતા જવીને ભાઈ જાવી આપણે ગામડે. અને છે આ વિડીયો આપણે છે ને બનાવ્યો છે ભાઈ લગભગ એક મહિના પછી આ બ્લોગ સ્ટાર્ટ કર્યો આપણે. તો હવે છે ને આપણે ડેઈલી એક મહિનો ગામડે રહેવાનું છે એટલે ડેઈલી બ્લોગ આવશે. તો ભાઈ હવે છે ને તમે વિડીયોમાં કન્ટિન્યુ જ રહેજો, ડેઈલી તમને એક મહિના સુધી છે ને ડેઈલી બ્લોગ જોવા મળશે, બહુ મજા આવશે. તો છે ને હવે તમે કન્ટિન્યુ રહેજો અને અમે નીકળી ભાઈ. તો મિત્રો જો આપણે બે ગયા અંદર ને ભાઈ આ છે ભાઈ ગેમિંગ ઝોન અહીંયાનો. આમ જો અત્યારે તો છે ને ઘણી નવી નવી ગેમ આવી ગઈ, પહેલાં આ બધી ગેમ હતી નહીં, અત્યારે આવી ગઈ. ને ભાઈ જો આપણે અહીંયા આપણું હજીરા વહી ગયું છે પાછળને, હાલતી થઈ ગઈ છે. આમ જો અહીંયા અમારે કાજલ મેડમ.
કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં થશો? તો જો અમે જઈએ છીએ હવે હજીરાથી ભાવનગર. અમારી રોરો ફેરી તો ઉપડી ગઈ છે, હમણાં ઉપર જાય પછી ઉપરનો લેવું આપણે.
જો ભાઈ આ છે બધું ગેમિંગ એરિયા છે અહીંયાનો, અલગ અલગ ગેમ છે અહીંયા. જો જો
એમાં અલગ આવે તો
જો મિત્રો આ છે ને એક્ઝિક્યુટિવ ક્લાસ છે. અમારી ટિકિટ છે ને ભાઈ અહીંયા છે ને ભાઈ જો સવાર સવારમાં અહીંયા મૂવી ચાલુ થઈ ગયું છે ગુજરાતી. જો ભાઈ આ રીતનું છે કંઈક અહીંયા ને અમે બે બેસી ગયા છીએ અહીંયા તો.
કાંઈ કામનું નહીં.
હવે બેસી ગયા ને જો હમણાં ચાલતી થાય ને પછી અમે જઈએ ઉપર, પછી ઉપર જઈએ એટલે મજા આવે છે, ત્યારે બતાવી તમને. એટલે હમણાં 9 વાગે ઉપડે ને એટલે જઈશું ઉપર. જો ભાઈ, તો કાંઈ નહીં, ચાલો કન્ટિન્યુ રહેજો. ઉતાર લો. આ બધું જઈએ વાત. રાતે જો ભાઈ, બધી પબ્લિક આવી ગયું છે ઉપર. હા, આ બાજુ હાલો, આ બાજુ.
ખોલ્યો ને ભેગા સડી સડી.
હમણાં બધા વયા હાથે જ જાહે ભાઈ. જો ભાઈ, આપણે રોરો ફેરી હાલતી થઈ ગઈ છે ભાઈ. આમ જો પબ્લિક જો અહીંયા, આમ જો ફૂલે ફૂલ હો ભાઈ પબ્લિક જો. મિત્રો, આવી ગયા અમે કેન્ટીન એરિયામાં. આમ જો ભાઈ, દરિયાના કિનારે બેઠા બેઠાનો નજારો જો ભાઈ. આમ જો અહીંયા મગાવી લીધી સેન્ડવીચ ને આ છે અહીંયાનો કેન્ટીન એરિયા. આમ જો નાસ્તા પાણી માટે સુવિધા છે જોરદાર ને બેસી ગયા.
અપડેટ ગૂગલ માંગે છે.
જો મિત્રો, આ રોરો ફેરી જો અમને હામી મળી છે ભાવનગર વાળી, ભાવનગરથી સુરત જાય છે ભાઈ.
એ તારી.
જો 10:30 ને 10:45 જેવું થયું છે ને ભાઈ, અમને અહીંયા અડધે હામી મળી. જો એ જાય છે ભાવનગરથી સુરત અને અમે જઈએ છીએ સુરત થી ભાવનગર. જો ભાઈ, તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા હજીરા ઓલા ઘોઘા. અને ભાઈ જો ઉતરવામાં ટ્રાફિક જામ થઈ ગયું છે. અહીંયાથી આપણે હવે જવાનું છે ડાયરેક્ટ બહાર. તો ભાઈ તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આપણે જઈએ બહાર નીકળી જઈએ પેલા અહીંયાથી. જો ફેમિલી, આપણે છે ને અત્યારે પહોંચી ગયા છીએ ડાયરેક્ટ ઘોઘા. જો ભાઈ, આપણે અહીંયા રોરો ફેરી પડી.
હા,
જો આમ આવ્યા હતા
આપણે નીકળી ગયા બહાર, આવે બહાર આવી ગયા રોરો ફેરીમાંથી ઘોઘા. જો હવે જવાનું છે ભાવનગર.
ભાઈ. હા ભાઈ, જો અહીંયા ઘોઘાનો દરિયો, આમ જો આ દરિયો આ સાઈડ છે ભાઈ નકરા જો ઓરકા પડ્યા છે, બધી પબ્લિક હવે જો જવા માંડ્યું છે. તો કાંઈ નહીં, હવે અમે જાવી છીએ ભાવનગર કા?
હવે ભાવનગર જવાનું છે, ત્યાં 2 કલાક આરામ કરી લેશું.
પછી 4 વાગે નીકળશું ભાઈ ઘરે જવા. અત્યારે છે ને ભાઈ અમે વહી જવી છીએ મારા સસરાના ઘરે, આરામ કરીએ ને પછી નીકળશું. તો ભાઈ તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચાલો નીકળીએ. તો ફેમિલી અત્યારે છે ને વાગી ગયા છે ભાઈ બપોર પછીના 4 ને ભાઈ અમે અત્યારે છીએ મારા સસરાના ઘરે ને હવે અમે અમારા ઘરે જવાની તૈયારી કરવી ને ભાઈ જો કાજલ મેડમ તૈયાર થઈ ગયા છે સાડી પહેરીને હવે, કેમ કે ભાઈ અમારા ગામડે જાય એટલે સાડી પહેરવી પડે. હા.
હા, સાડી તો પહેરવી પડે. સાડી પહેરી લીધી છે, તૈયાર થઈ ગયા છે. હવે આપણે જઈશું ગામડે જવા દાદા પાસે.
જો. અહીંયા આપણા ઠેલા પડ્યા છે ને ભાઈ હવે છે ને આપણે ધીમે ધીમે નીકળીએ ને ભાઈ આપણે ઘરે પહોંચીને પાછા મળીએ. તો કાંઈ નહીં, ચાલો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ને ભાઈ વિડીયો સારા લાગતા હોય ને તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો. ને હવે તો ભાઈ દિવાળીની વેકેશન છે ને તો મહિનો ડેલી બ્લોગ આવશે ને કોમેડી રીલ્સ ને એવું બધું આવતું હોય છે, તો ભાઈ છે ને સપોર્ટ કરતા રહેજો અને ભાઈ સાથ સહકાર આપતા રહેજો.
અમારા બ્લોગ જોવાનું ભૂલતા નહીં. ડેઈલી બ્લોગ ને અમારા મિની બ્લોગ આવશે, બધું જોવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, લાઈક કોમેન્ટ કરતા રહેજો.
તો ભાઈ કાંઈ નહીં, ચાલો હવે છે ને અમે નીકળીએ, તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી ફેમિલી આપણે છે ને ભાઈ પોગી ગયા આપણા ઘરે. ભાઈ ગમે ત્યાં રહેતા હોય પણ ઘરે આવી ત્યારે જ મજા આવે ભાઈ. જો.
હા, પોગી ગયા હો.
7:30 થયા ને ભાઈ અત્યારે અમે પહોંચ્યા, કેમ કે ભાઈ છે ને રોડ રસ્તા છે ને થોડા ખરાબ હતા અને અહીંયા ગામડે તો હવે છે ને દિવાળી ઉપર પાછું ટ્રાફિક બહુ થાય, ત્યાં થોડુંક ટ્રાફિક હતું ને રોડ ખરાબ હતા.
ના ના
તો ભાઈ પોગી ગયા હવે ઘરે ને ભાઈ જો અહીંયા ઠેલા ને એવું મેક દીધી ના ફોનમાં વાત કરે છે ને દાદાની જો ભાઈ સામે બેઠા, અહીંયા ગાડી કરી દીધી પાર્કિંગ. તો ભાઈ હવે છે ને આપણે એક મહિનો ફૂલ મોજ કરવાની છે, રોજે રોજ બ્લોગ આવશે. તો ભાઈ છે ને વિડીયોને તમે લાઈક કરતા રહેજો. તો ભાઈ છે ને મળીએ નવા વ્લોગ સાથે. તો ભાઈ બધાને જય માતાજી અને જય મા મોગલ. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ. તો ટાટા, બાય બાય.